હેલો ગાઈસ, તો અત્યારે જો આપણે આવી ગયા છીએ મસ્ત બારે જમવા માટે અને મારા બર્થડેનું સેલિબ્રેશન કહી શકો તમે, એક નાનકડું. અને અત્યારે વરસાદ તો એટલો ચાલુ છે કે મતલબ જબરજસ્ત.
કોઈ વાવ, મસ્ત હે ઈતા.
તો આજે આપણે ચાલુ વરસાદમાં આવ્યા હતા હોટલ વિશાલમાં જમવા માટે અને ચાલો જોઈએ અને કેવું છે ત્યાંનું ફૂડ હું તમને બતાવું. અને અહીંયા જો એકદમ મસ્ત વાતાવરણ હતું અત્યારે અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ હતો, તો તમે જોઈ શકો છો અત્યારે. અને અહીંયા જો રીધાનને રીતિ મસ્ત જાય છે અંદર અને આજે રીધાનને ખાવા છે એકદમ મસ્ત પીઝા, તો ચાલો એના માટે કરીએ ઓર્ડર પીઝા. તો અહીંયા અમે લોકો ફટાફટ અંદર જઈ અને રિધાન માટે ઓર્ડર કર્યા હતા મસ્ત પીઝા. અને અહીંયા આવી ગયા હતા ગોરી અને શિવ. તો આજે અમે ગોરી મળ્યા નહોતા સવારથી, કેમ કે વરસાદ ચાલુ હતો એના હિસાબે. તો અત્યારે અમે બંને લોકો એકબીજાને મળ્યા. પછી આવી ગયો તો શિવ, અને શિવ મારા માટે લાવ્યો હતો મસ્ત ચોકલેટ, તો thank you Shiv. પછી અમે ચોકલેટ આપી રીધાનને અને રીધાન જો.
એ આનંદ કે હાઈ જોઈ.
પછી અમે લોકો ગયા અંદર અને અહીંયા રીધાનને શિવ કરતા હતા મસ્તી.
કરતા.
તો ચાલો હવે જઈએ અંદર અને કાંઈક મસ્ત મસ્ત ગરમ ગરમ વરસાદી વાતાવરણમાં જમીએ. તો અહીંયા આવી ગયું હતું રિધાનનું તો એકદમ મસ્ત ચીઝી પીઝા અને હવે રિધાન અને રીતિ બંને એન્જોય કરશે એકદમ મસ્ત પીઝા. અને પીઝા ખરેખર એકદમ મસ્ત હતું. પછી અહીંયા મમ્મી પીતા હતા સૂપ, આ બધા લોકો પીતા હતા પાણી અને બધા માટે એકદમ મસ્ત ગરમા ગરમ સૂપે મગાવ્યો હતો. અને અહીંયા રિદ્ધિ અને રિધાન એકદમ મસ્ત પીઝા અને સોસ એન્જોય કરે છે.
હાલ તો તારે ભેગી થઈ.
તો હાલો બધા લોકો પીઝા ખાવા માટે અને થોડીક વાર આપણે આવી જ રીતે કરશી મસ્તી, ત્યાં સુધી આવી જશે આપણું મેન કોર્સ અને આવી જ રીતે આપણે એન્જોય કરશી આપણું આજનું ડિનર.
ખા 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 તું. આ સુજા બર્થડે હર વખતે અને ઓલી વખતે મેં બર્થડે નતો મનાવ્યો ને તો નતો આવ્યો.
તો અહીંયા જો રીધાન ને રીધિની મસ્તી એકદમ જબરજસ્ત ચાલુ છે અને બંને એકદમ મસ્ત રીતે મસ્તી કરતા હતા.
આ વખતે વિચાર્યું કે
અને જોત જોતામાં થયું અમારું જમવાનું સ્ટાર્ટ અને આ આવી ગયું છે આપણું મેન કોર્સ, અમારા બધાનું જમવાનું.
રીતા, રીધુ.
મસ્ત બે સબ્જી હતી અને પ્લેન બટર રોટી. સિમ્પલ જમવાનું હતું, કેમ કે અમને બધા લોકોને સિમ્પલ જ જમવું હતું એટલે.
તો અહીંયા આવી ગયું છે જમવાનું ને આ બધા લોકો મસ્ત રીતે બેસી ગયા છે અને એકદમ મસ્ત ગરમા ગરમ જમવાનું. ખરેખર આ વાતાવરણમાં અમે લોકો જ્યારે પહોંચ્યા ત્યારે જ ભીંજાઈ ગયા હતા, કેમ કે રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. અહીંયા આવી ગઈ હતી કાજલની ડીશ. પછી આ હતું અમારું આજનું જમવાનું અને જમવામાં તળેલા મરચાં તો અમને જોઈએ જ, તમે ગમે ત્યાં મગાવી જ લઈએ છીએ. અને આ હતું આપણું જમવાનું. બધા લોકોએ મસ્ત જમી લીધું અને જમીન કંઈક તો મીઠું જોઈએ જ. તમે લોકોએ ત્યાં કેક કટ નહોતું કર્યું, અમે ખાધા હતા મસ્ત ગરમા ગરમ ગુલાબજાંબુ, એકદમ મસ્ત સોફ્ટ સોફ્ટ હતા. પછી અહીંયા બધા લોકોએ મસ્ત કર્યા હતા ગુલાબજાંબુ એન્જોય.
કીધું એ.
તો હાલો બધા કંઈક મીઠું ખાવા માટે, તો હાલો બધા ગુલાબજાંબુ ખાવા માટે. અને ખરેખર બહુ એટલે બહુ મસ્ત હતા. અહીંયા જો બધા મસ્ત ગરમા ગરમ ગુલાબજાંબુ ખાય છે, સાથે સાથે અમે લોકો કરીએ છીએ મસ્તી અને વાતો. તો આવી જ રીતે કંઈક આપણું નાનું સેલિબ્રેશન હતું. તમને કેવું લાગે છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમને બધાને તો બહુ એટલે બહુ મજા આવી અને વરસાદ ચાલુ હતો એટલે કાંઈ બીજું વધારે કર્યું નહોતું. નાનો જેવો લુક કેટલો જબરજસ્ત આવે છે.
હેલો ગાઈસ, તો અમે લોકો અત્યારે જમી લીધું છે અને આવી રહી અમારી પલટન.
મેન પલટન અહીંયા છે.
આ અમારા મુખ્ય અતિથિ. હેલો.
Enjoying the rain.
लगती नहीं है।
Babu, Babu, hi.
હા, મસ્ત મસ્ત. રીધુ, એ ગરી દુખી હાથમાં ગરી કોલું ટ્રાય થયો. લુખાઈ ને આવ્યો.
હેલો ગાઈસ, આજે મને મળી છે સાંજની મસ્ત ચા. આજો મારો શું કે બર્થડેનો હેંગઓવર હજી ઘણાનો ઉતરો નથી ઘરમાં. તો જો તમે, આ આપણી બે જૂની જાણીતી પ્લેટ, કપ, સાથે છે બિસ્કિટ અને ફાફડી. આય હાય, મજે મજે.
હું છું અત્યારે મસ્ત સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અમે પીએ છીએ સાંજની ચા. તો અત્યારે કાલનો અમને બધાને બહુ બધો થાક છે અને હજી છે, તો કાલનું કાંઈ કર્યું જ નથી. કાલ રાત્રે જ્યારે અમે પાછા આવ્યા હતા ત્યારે એકદમ વરસાદ હતો, તો પછી આપણે કાંઈ શૂટ નથી કર્યું ને આજે એકદમ થાક લાગ્યો છે, તો ઉતારીએ છીએ થાક. એમાં લઈ આવી કાજલ મસ્ત ડેકોરેશન કરીને ચા. તમારા બર્થડેનો હેંગઓવર હજી લગભગ બધાનો ઉતરો નથી, કન્ટિન્યુ છે. અને તમને અમારા બર્થડેનો વ્લોગ કેવો લાગ્યો છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. સો હાલો બધા ચા પીવા માટે. અને આજે સાંજે આ બધા લોકો જો કેટલા મસ્તીમાં છે એકદમ, અને એ બધાનું અત્યારે સાંજનું જમવાનું ચાલુ છે ને અત્યારે વરસાદ નથી તો એકદમ મસ્ત શાંતિ અને સાફ વાતાવરણ છે. તો આજે થોડોક વરસાદ બંધ રહ્યો છે. અને પછી આપણે બનાવ્યું હતું મસ્ત ગુલકંદ, ફટાફટ બની જાય તે રીતે. તો આ વિડીયો આવશે મારી શોર્ટ્સમાં, તો તમે ત્યાં જઈને જરૂરથી રેસિપી જોજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે અને કોને કોને ગુલકંદ પસંદ છે તો મને જરૂરથી કહેજો. એકદમ મસ્ત બન્યું હતું. પછી આપણે અત્યારે બનાવીએ છીએ રગડો. તો અહીંયા જો મેં તેલ ગરમ મૂકી દીધું છે ને આપણે કરી લેશી મસ્ત હિંગનો વઘાર. પછી આપણે એમાં એડ કરશી તમાલપત્ર, તજ, સૂકા મરચાં અને ધાણા. તો આપણે એનો વઘાર એકદમ મસ્ત કરી અને પછી આપણે એમાં એડ કરશી લીલા મરચાં અને આદુની પેસ્ટ. તો આ જો આવી ગઈ છે. હવે એને એકદમ સરસ કરી લેશી મિક્સ. અને મેં યલો વટાણા એકદમ મસ્ત પલાળીને મૂકી દીધા હતા અને સવારે એને એકદમ સરસ બાફી લેવાના છે વટાણા અને એક બટેટું. તો અહીંયા આપણો વઘાર થઈ ગયો છે ને મેં એમાં એડ કરી દીધી છે ડુંગળી, અને ડુંગળી એકદમ મસ્ત રીતે પાકવા દેવાની છે. પછી આપણે આગળ બીજું એડ કરશી. તો અહીંયા આપણી ડુંગળી એકદમ મસ્ત પાકે છે અને થોડોક એક મસ્ત ટેસ્ટ આવે એના માટે હું એડ કરીશ મીઠો લીમડો. તો આવી ગયો છે આપણો મસ્ત મીઠો લીમડો, અને આ ઘરનો છે તો એકદમ મસ્ત ફ્રેશ હોય છે અને એની સુગંધ એકદમ જબરજસ્ત આવતી હોય છે. તો આવી ગયો છે આપણો મસ્ત મીઠો લીમડો અને હવે ડુંગળીને આપણે થોડીક વાર ચડવા દેશી તો એકદમ મસ્ત આપણો વઘાર થઈ જશે ને તો એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવશે અને ખડા મસાલાની સુગંધ તો મસ્ત આવતી જ હોય છે. તો અહીંયા આવી જ રીતે આપણો વઘાર એકદમ મસ્ત પાકી રહ્યો છે અને વઘાર પાકી જશે પછી આપણે એમાં એડ કરશી ટમેટાં અને થોડીક એક ઝીણી મરચીની કટકી. જો તમે તીખું ખાતા હો તો, ન ખાતા હોય તો ન એડ કરતા. તો અહીંયા આપણે ટમેટાં અને મરચાં એડ કરીને હવે કરી લીધા છે સૂકા મસાલા. તો મેં અહીંયા નાખ્યું છે લાલ મરચું પાવડર, અને પછી આપણે એમાં એડ કરશી ચાટ મસાલો, જેનાથી એકદમ મસ્ત ચટપટું ટેસ્ટ આવશે. પછી આપણે એમાં એડ કરી દેશી બાફેલા વટાણા અને એમાં એક બટેટું એડ કર્યું હતું, થોડુંક એને આપણે મેશ કરી નાખશી, જેનાથી એકદમ મસ્ત ઘટ રગડો બનશે. તો આ જો આપણો રગડો થવા માંડ્યો છે, એકદમ સરસ તૈયાર વઘાર થઈ ગયો છે અને હવે આપણે એને એકદમ મસ્ત રીતે ઉકળવા દેશી. અને રગડાનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હોય છે, તો તમે લોકો પણ જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો. તો અહીંયા આપણો રગડો તો એકદમ સરસ બની ગયો છે અને હવે આપણે એને મસ્ત રીતે ઉકળવા દેવાનું છે. તો અને અહીંયા મેં નાખી દીધો છે આંબલીનો પેસ્ટ. તો આવી ગઈ છે આંબલીનો પેસ્ટ, જેનો ટેસ્ટ પણ એકદમ મસ્ત જબરજસ્ત આવતો હોય છે. ફરી આપણે એને કરી લેશી મિક્સ અને પછી આપણે એમાં એડ કરશી થોડીક એક લસણવાળી ચટણીની પેસ્ટ. તો આવી ગઈ છે આપણે લસણવાળી ચટણીની પેસ્ટ. ફરી એને કરી લેશી મિક્સ અને થોડીક વાર માટે એને પાકવા દેશી. રગડો જેટલો પાકે એટલો જ એનો ટેસ્ટ જબરજસ્ત આવતો હોય છે. તો આ જો રગડો આપણો એકદમ મસ્ત થઈ ગયો છે. હવે આપણે એને એકદમ મસ્ત કરી લેશી મિક્સ અને ટેસ્ટ. પછી ઉપરથી નાખી દઈશ ઘણી બધી કોથમીર અને મસ્ત મિક્સ કરી લેશી અને કોથમીરનો ટેસ્ટ પણ જબરજસ્ત આવે છે. પછી મેં એમાં થોડુંક એડ કરી દીધું છે લીંબુ અને આપણું આવી ગયું છે લીંબુ મસ્ત. લીંબુનો પણ ટેસ્ટ એકદમ મસ્ત આવતો હોય છે, જેને ખાટું પસંદ હોય છે એના માટે, ન હોય તો ના એડ કરતા. અને પછી આપણે કરશી હવે પ્લેટ. તો રગડો એકદમ સરસ ઉકળી ગયો હતો અને આ જો આપણી લીલી ચટણી છે, લસણવાળી ચટણી છે, ખજૂર આંબલીની ચટણી છે, બ્રેડના ટુકડા છે, ગરમા ગરમ રગડો છે, સમોસા છે, ટમેટાં, ડુંગળી અને મસાલા બી અને ઝીણી સેવ. તો આ બધી આપણી તૈયારી થઈ ગઈ છે અને એકદમ મસ્ત હવે આપણે બનાવી છે પ્લેટ. તો પહેલાં આપણે બનાવશી બ્રેડવાળો. તો અહીંયા જો બ્રેડના નાના નાના ટુકડા કરી લીધા છે અને ઉપરથી મસ્ત રીતે આપણે રગડો એડ કરશી. તો તમે જોઈ શકો છો અત્યારે રગડાનો કલર એકદમ જબરજસ્ત આવી ગયો છે અને મસ્ત ટેસ્ટ આવે છે. તો આપણો રગડો આવી ગયો છે. હવે આપણે એમાં થોડીક એક એડ કરશી ઝીણી ઝીણી કટ કરેલી ડુંગળી. પછી આપણે એમાં એડ કરશી ટમેટાં અને ટમેટાં અને ડુંગળીનો ટેસ્ટ રગડામાં એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો આવી ગઈ છે. ઉપરથી આપણે એડ કરશી ખજૂર આંબલીની ચટણી. આ બધી ચટણીનો વીડિયો મારી શોર્ટ્સમાં છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આવી ગઈ છે આપણી ખજૂર આંબલીની ચટણી. આ આવી ગઈ છે લીલી ચટણી અને આમાં મેં એડ કરી હતી થોડીક કાચી કેરી, તો જેનાથી એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવતો હતો. તો આ હતી આપણી લીલી ચટણી અને આ છે નોર્મલ લસણવાળી ચટણી, જે રેગ્યુલર હું યુઝ કરું છું તે જ. તો આવી ગઈ છે આપણી બધી ચટણી. હવે આપણે ફરીથી એકવાર એડ કરશી રગડો. અને અત્યારે આ વરસાદી વાતાવરણમાં ગરમા ગરમ રગડો ખાવાની ખરેખર બહુ એટલે બહુ મજા આવે છે. તો આવી ગયો છે આપણો મસ્ત રગડો અને હવે આપણે એડ કરી દઈશું એમાં મસ્ત ઝીણી સેવ. અહીંયા મેં અત્યારે સાવ ઝીણી સેવ લીધી છે.
તો આવી ગઈ છે આપણી ઝીણી મસ્ત સેવ અને મસાલા બી. તો આ થઈ ગયા છે આપણી રગડાની પ્લેટ તો એકદમ જબરજસ્ત રેડી, અને જોઈને જ ઓલું કે મોઢામાં પાણી આવે છે, તો તેવી જ રીતે કહી શકાય. પછી એમાં એડ કરી હતી મેં કોથમીર અને એકદમ મસ્ત રીતે આપણી પ્લેટ થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા મસ્ત ગરમા ગરમ રગડો ખાવા માટે. અને હવે આપણે બનાવી લેશી સમોસા રગડો. તો સેમ જ અહીંયા મેં જો સમોસાના નાના નાના ટુકડા કરી લીધા છે. તો આપણે અત્યારે મસ્ત સમોસા રગડો બનાવવાના છીએ. અને હા, કોને બ્રેડ રગડો ભાવે છે અને કોને સમોસા રગડો ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અહીંયા આપણા સમોસાના ટુકડા થઈ ગયા છે અને સેમ જ પ્રોસેસ રહેશે કે એમાં આપણે એડ કરશી રગડો મસ્ત ગરમા ગરમ. પછી આપણે લઈ લેશી ડુંગળી, ટમેટાં, લસણવાળી ચટણી, ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી. તો ફરી બધું રિપીટ જ કરવાનું છે અને આવી જ રીતે રગડાની મસ્ત પ્લેટ તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણી પ્લેટ મસ્ત થવા માંડી છે તૈયાર. અને આ બધી પ્લેટિંગ, ડેકોરેશન, ગાર્નિશ આપણે કરીએ છીએ, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો, યુટ્યુબમાં શોર્ટ્સના વિડીયો બધા મૂકવાના હોય છે, એના માટે એકદમ મસ્ત ગાર્નિશ કરીને આમ મસ્ત કહે ને જોરદાર લુક આવો જોઈએ એની જેમ. તો અહીંયા આવી ગઈ છે આપણી તીખી ચટણી, લીલી ચટણી અને મસ્ત ખજૂર આમલીની ચટણી. તો આપણી બે પ્લેટ એકદમ જબરજસ્ત રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો લુક કેટલો જબરજસ્ત આવે છે. તો ખરેખર એકદમ મસ્ત જોઈને જ મજા આવી જાય. અને ફરીથી આપણે લઈ લેશી મસ્ત ઝીણી સેવ અને મસાલા સિંગ. તો આવી જ રીતે આજે આપણે બનાવ્યો છે મસ્ત રગડો, એનો ફૂલ રેસીપી સાથે મેં તમને આજે શેર કર્યો છે. તમને કેવી લાગે છે મારી રગડાની રેસીપી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી હું તમારી સાથે શેર કરું છું તો એનો મતલબ એ છે કે જે મારા ઘરમાં બને છે, અમે લોકો જે રીતે બનાવીએ છીએ એ લોકો એ જ રીતે તમને રેસીપી આપીએ છીએ. તમે કઈ રીતે બનાવો છો એ તમે મને કમેન્ટમાં કહી શકો છો. તો આપણી અત્યારે ફાઇનલી રગડાની પ્લેટ એકદમ જબરજસ્ત રેડી થઈ ગઈ છે અને એકદમ મસ્ત ખટ મીઠો તીખો બધો ટેસ્ટ આવે છે. તો આ થઈ ગઈ આપણે જો બંને પ્લેટ એકદમ જોરદાર રેડી. તો હાલો બધા રગડો ખાવા માટે, અને ખરેખર એકદમ મસ્ત ટેસ્ટી બન્યું હતું. અને જ્યાં સુધી ટેસ્ટી ફૂડ ના બને ત્યાં સુધી એને ખાવાની મજા આવતી જ નથી. તો આવી જ રીતે આપણે આ હતી રગડાની રેસીપી. અને આ થઈ ગયું તો સાંજનો ટાઈમ.
હેલો ગાઈઝ, અત્યારે જો સાંજનું વાતાવરણ એકદમ મસ્ત સાફ થઈ ગયું છે અને અત્યારે આપણી રસોઈ બની ગઈ છે, જમી લીધું છે અને અગાસી પર આવ્યા છે અને આ વ્યૂ જો કેટલો જબરજસ્ત છે. ચંદ્ર છુપાઈ ગયો.
તો આ વિડીયોને આપણે અહીંયા જ કરીએ છીએ એન્ડ. તો તમને આ વિડીયો મારો કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો અને હા, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, એક નવી મસ્તી સાથે અને એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બબાય, ટેક કેર અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. બાય.